જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આજે મહાશિવરાત્રિ એટલે મહાન રાત્રિ અને મહાન વ્રત છે, તેની વ્રત કથા વિશે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેરને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજના દિવસે મહાદેવની ષોડોપચાર, પંચોપચાર, રાજોપચાર કે પછી તમે કાંઈ ન કરી શકો તો એક ચપટી ભભૂત અને જળનો લોટો અથવા એક બીલીપત્ર પણ ચડાવી અને મહાદેવની પૂજા કરી અને આખા વર્ષની પૂજા કર્યાનું તમે ફળ પ્રાપ્ત કરી શકો છો, તેવો આજે દિવસ છે. તો જરૂરથી આ શિવ પૂજાનો લાવો તમારે લેવો જોઈએ. વ્રતની વિધિ જોઈએ તો આ વ્રત મહાવદ ચૌદને દિવસે લેવાય છે. આ દિવસે ભાવિક ભક્તો ફળાહાર કે ઉપવાસ કરી ભગવાન શંકરની બીલીપત્રો વડે પૂજા કરે છે અને રાત્રે જાગરણ કરે છે. એક પારધી તીર કામઠું લઈ વનમાં શિકાર કરવા નીકળ્યો. એ દિવસ મહાશિવરાત્રિનો હતો, અર્થાત મહાવદ ચૌદશનો હતો. આથી રસ્તે જતા આવતા લોકો શિવ શિવ બોલતા હતા. આ સાંભળી પારધીને નવાઈ લાગી. તે પણ દેખાદેખીથી રસ્તામાં જે કોઈ મળે તેને શિવ શિવ કહેવા લાગ્યો. આમ અજાણતા તેના મુખમાંથી પ્રભુનું નામ લેવાઈ ગયું. પ્રભુનું નામ જાણે અજાણે કે મસ્કરીમાં પણ લેવાય તોય તેનું ફળ તો મળે જ છે, કારણ કે આ તો ભોળા શંભુ, તેને રીઝવતા વાર ન લાગે. પારધી આખો દિવસ શિકારીની શોધમાં રખડ્યો, પણ તેને ક્યાંય શિકાર મળ્યો નહીં. સાંજ પડી ત્યારે તે એક સરોવરના કિનારે આવી પહોંચ્યો અને ત્યાં બીલીના ઝાડ પર ચડી શિકારની રાહ જોવા લાગ્યો. સામે સરોવર કિનારે એક મૃગલી પાણી પીવા આવી. આથી પારધી બાણ મારવા ઝાડ પર આઘો પાછો થયો. તેના પરિણામે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચે માટીથી ઢંકાયેલ સી ગયેલા શિવલિંગ પર પડ્યા. પાંદડા પડવાના અવાજથી મૃગલી ચમકી ગઈ. તેણે ઊંચે જોયું તો પારધી બાણ તાકીને બેઠો હતો. આથી મૃગલીએ આર્દ સ્વરે પારધીને કહ્યું કે હે પારધી, તારે મને મારવી હોય તો ખુશીથી માર, પણ એ પહેલાં એકવાર મને મારા ઘરે જઈને બધાને મળી આવવા દે. મૃગલીએ ખૂબ કાલાવાલા કર્યા અને સોગંદપૂર્વક પાછા ફરવાનું વચન આપ્યું ત્યારે પારધીએ તેને જવા દીધી. મૃગલી ખુશ થતી ત્યાંથી દોડી ગઈ. થોડીવાર થઈ ત્યાં બીજી મૃગલી સરોવર કિનારે પાણી પીવા આવી. તેણે પણ પારધીને જોઈને વિનંતી કરી કે ભાઈ, મને ઘેરે જઈ બધાને મળી આવવા દે, હું તરત પાછી આવીશ. પારધીએ તેને પણ વિશ્વાસ રાખી જવા દીધી. પારધી બંને મૃગલીઓને રાહ જોતો બેસી રહ્યો. તેની રાહ જોયા સિવાય કંઈ કામ ન હતું. આથી બીલીપત્રોના પાન તોડી તોડી તે નીચે નાખતો હતો. આ બીલીપત્રો નીચે શિવલિંગ પર પડતા હતા. આમ તે અજાણપણે શિવની પૂજા કરી રહ્યો હતો. થોડીવાર થઈ હશે ત્યાં મૃગલીનો પતિ મૃગ પાણી પીવા આવી પહોંચ્યો. તે પારધીને જોઈને ગભરાઈ ગયો. તેણે પારધીને વિનવવા કહ્યું કે ભાઈ, મને ઘરે જવા દે, મારું કુટુંબ કબીલાને મળવા દે, હું તરત જ તારી પાસે આવી પહોંચીશ. એ પછી તું સુખેથી મને ખાજે. પારધી આ સાંભળી ગુસ્સે થઈ ગયો. આ પહેલાં પણ બે મૃગલીઓ આવું બહાનું કાઢી તેના પંજામાંથી છટકી ગઈ હતી અને હવે આ મૃગ પણ છટકી જવા માંગે છે. તેમ છતાં કોણ જાણે કેમ પારધીને મૃગ પર દયા આવી અને તેના વિશ્વાસ પર રાખી અને તેને જવા દીધો. મોડી રાત્રે મૃગલીઓ અને તેના બચ્ચા આવી પહોંચ્યા અને કહેવા લાગ્યા કે હે પારધી, જો અમે અમારા વચન પ્રમાણે આવી પહોંચ્યા છીએ, હવે તું અમને મારી નાખ. આ સાંભળી પારધીની આંખમાં આંસુ આવી ગયા. તેનું મન પોકારી ઉઠ્યું, કેવા સાચા બોલા હરણા છે. તેમની સચ્ચાઈ જોઈ પારધીએ તેમને મારવાનો વિચાર માંડી વાળ્યો અને એ જ વખતે તેણે મનોમન પ્રતિજ્ઞા કરી કે હું આજથી હવે કોઈ પણ મૂંગા પ્રાણીની હત્યા નહીં કરું. એ જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલા દેવદૂતે પારધી અને મૃગલાઓને વિમાનમાં બેસી જવા કહ્યું. મૃગલાઓને નક્ષત્ર લોકમાં લઈ જવામાં આવ્યા. આથી તેઓ મૃગશીર્ષ નામના નક્ષત્રથી આ લોકમાં પ્રસિદ્ધ થયા. જ્યારે પારધીને શિવલોકમાં લઈ જવામાં આવ્યો તે પણ શિવલોકમાં પ્રસિદ્ધિ પામ્યો. હે ભોળા શંભુ, જે કોઈ તમારું અજાણપણે સ્મરણ કરે તેના પર પ્રસન્ન થઈ તેનું કલ્યાણ કરજો. જો મિત્રો, અજાણતા જ પારધીએ આવી પૂજા કરી અને પારધી કેટલો પાપી હતો તે પણ તમે જાણો જ છો, તો પણ અજાણતા કરેલી પૂજાનું મહાદેવે તેને આટલું સરસ ફળ આપ્યું, તો આપણે તો સરસ જાણી જોઈ અને પૂરી શ્રદ્ધા સાથે મહાદેવનું વ્રત કરીશું, વાર્તા સાંભળીશું અથવા વાંચીશું તો મહાદેવની કૃપાનો કેટલો આપણા ઉપર આશીર્વાદ રહેશે એ તો તમે જાણી જ શકો છો. જય માતાજી, હર હર મહાદેવ.